આપણા ઈષ્ટદેવ દરેકના અને આપણા જે પાંચસો વર્ષના જે ઇંતજારની આજે ઘડી એટલે રામ જન્મભૂમિ અને રામ જન્મના આજે ત્યાં પ્રતિષ્ઠાના મહોત્સવ નિમિત્તે આજે થાનગઢ પરશુરામ પોટરી વિસ્તારમાં આજે અમારા રામ મંદિરે અમે એક ભવ્ય આયોજન કરવાની અમે પ્રયાસ કર્યો છે. તો એ આયોજન નિમિત્તે અમે સવારથી સુંદરકાંડના પાઠ, ત્યાર પછી સળંગ ધૂન ચાલુ છે અને અત્યારે મહાઆરતી અને ત્યારબાદ મહાસમૂહ ભોજન પ્રસાદ છે. તો આજે રાતે હજી ગરબા અને ભવ્ય આતિશબાજી. તો આજે આવો સરસ ભગવાનના જન્મ દિવસ અને ભગવાનના પધરામણીના દિવસે આજે બીજી આપણી દિવાળી કહેવાય, તો એવા ભવ્ય દિવસના વધાવવા માટે આજે અમારા વિસ્તારના દરેક લોકોના સાથ અને સહકારથી આ ભવ્ય આયોજન થયું છે. તો દરેક આમાં જે સાથ સહકાર આપ્યો છે દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. બજરંગ દળ અને આરએસએસ ના આજે વિશ્વ હિન્દુ પરિષદના અમારા આપણા થાનગઢના પહેલા જે કાર સેવક એવા નલિનભાઈજી અને બીજા પાંચ અન્ય જે આપણા થાનના વ્યક્તિઓ હતા એ જે ગયા હતા કાર સેવકમાં, તો એમાંથી હયાત પ્રવીણભાઈ અત્યારે હાજર છે, તો એનું પણ આજે અમે સન્માન કર્યું. ભવ્ય રામ લક્ષ્મણ જાનકીનું અમે છોકરાઓએ પ્રદર્શન કરી અને ભવ્ય આરતીનું આયોજન કર્યું. તો હવે હું પ્રવીણભાઈને કહીશ કે પ્રવીણભાઈ પોતાના કાર સેવક માટેના જે કંઈ મંતવ્ય રજૂ કરે.
પ્રવીણભાઈ પૂજારા. આજ રોજ અહીંયા પરશુરામ પોટરીના જે વિસ્તારમાં આજે ભવ્ય આયોજન કાર્યક્રમ કરવામાં આવ્યું, એની અંદર જે કાર સેવકો અયોધ્યા ગયા હતા ઓગણીસો ને નેવુંમાં, એમાં પાંચ અહીંથી લોકો ગયા હતા. એમાં ત્રણ લોકો અત્યારે હયાત નથી, એક ભાઈ અત્યારે સંન્યાસ લઈ લીધો. એ બધાને આજે યાદ કર્યા અને બધાનું સન્માન કર્યું. મને પણ આજે એ બધા પ્રસંગો વાગોળવાનો મોકો આપ્યો. આજે આ વિસ્તારના બધા જ સભ્યો અને બધા જ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે આ કાર્યક્રમમાં અમને સહભાગી થવાનો મોકો આપ્યો. જય હિન્દ, જય શ્રી રામ.
જય શ્રી રામ. હું સનાતની ધર્મેશ સવાડિયા, થાનગઢમાં. આજ અમારા થાનગઢ વિસ્તારના આજે હનુમંત હનુમંત ધામ સોસાયટી, જે અમારે તો આ સોસાયટીમાં વર્ષોથી ભગવાન રામનું નામ સાથે અમારા વડીલો અને અમે હવે અમે બધા જુવાનિયાઓ જોડાયેલા છીએ. થાનગઢમાં જ્યારે આરએસએસ નું પદચલન શરૂઆત થતું ત્યારે અમારે આ તમે ઊભા છીએ, આપણે બધા ઊભા છીએ, આ જ આંગણેથી અહીંથી જ આરએસએસ નું પદચલન રેલીનું થતું.
તે સિવાય અમારા નલિનભાઈજી જે પોતે કાર સેવક હતા, જે પોતે અયોધ્યામાં કાર સેવક તરીકે જોડાણા હતા. હવે અમે બધા યુવાનો, દેવાંગભાઈ, વિપુલભાઈ, કમલેશભાઈ મોરી, હવે અમે બધા અમારી રીતે જે કાંઈ થાય એ અમે ધાર્મિક આ બધા સાંસ્કૃતિક કાર્યક્રમો કરી રહ્યા છીએ. એ સિવાય આ અમારા હનુમાન ધામ સોસાયટીમાં દર શનિવારે રામધૂન બોલાવવામાં આવે છે, જેમાં અમે થાનગઢના સમસ્ત વિસ્તારના વડીલો, આગેવાનો, આરએસએસ ના સ્વયંસેવકો આવીને અમારા આ રામધૂનમાં જોડાય છે અને અમે દર શનિવારે રામધૂન બોલાવીએ છીએ. તે સિવાય અમારા વિસ્તારની દીકરીઓ જે અમુક શાળામાં નોકરી કરે છે, તે શાળામાં પણ અમારી દીકરીઓ એ સ્કૂલમાં જઈને આ રામનવમી હોય કે પછી હનુમાન જયંતિ હોય કે આવી રીતે આપણા કોઈ પણ ભગવાનના તહેવાર હોય ત્યારે નાના નાના ભૂલકાઓને રામ ભગવાન, સીતા માતાજીના વેશભૂષા પહેરાવીને તૈયાર કરાવે છે, તેમજ ધાર્મિક સિંચન કરે છે બધું. આ માટે આજ ભારત દેશના વડાપ્રધાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું હતું કે ભાઈ, અયોધ્યા ધામમાં તો મંદિર બની રહ્યું છે, ભગવાન બિરાજમાન થઈ રહ્યા છે, પણ તમે લોકો આજે આપણે સો કરોડ હિન્દુઓ છીએ, જેથી બધા તો અયોધ્યા નો આવી શકો, તો જેથી હવના ગામમાં, શહેરમાં આપણે આપણા આપણા ગામને અયોધ્યા બનાવીએ અને આપણા ભગવાન રામનું મંદિર હોય ત્યાં અયોધ્યામય રામમય વાતાવરણ બને એવું આપણે આયોજન કરીએ. જેથી અમારા હનુમાન ધામ સોસાયટીમાં પણ આજરોજ આ રામ મંદિર તમે જોઈ રહ્યા છો, રામ દરબાર અને હનુમાનજી મંદિરના આંગણે ખૂબ સારો એવો આ માહોલ છે. ભગવાનના વેશભૂષા ધારણ કરી નાના ભૂલકાઓ સીતારામ, લક્ષ્મણ ભગવાન બન્યા છે. તો આ સારા પાવન અવસરે અમારા સ્વયંસેવકો જે વડીલ છે, હર્ષદ કાકા, પછી પ્રવીણભાઈ અને જે અમારા દિલીપ દાદા, આ વગેરે અમારા મોટા જે અમારા સ્વયંસેવકો છે, જે જે અમને હવે અમે એમની આંગળી પકડીને ચાલી છીએ અને આગળ ધપીએ છીએ. અને આ રીતે અમે પણ આ ઝંડો અને આ ભગવાનની જય જયકાર બોલે રાખી અને આપણા ધર્મનું જે કાંઈ સંસ્કૃતિ છે આ આપણી આગલી પેઢીમાં પણ અમે એને સિંચન કરશું એ અમે પૂરી પૂરી ખાતરી આપી છીએ. જય શ્રી રામ.